ગૃહમંત્રી હર્ષ સંઘવી સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો. પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં પહોંચ્યા હતા હર્ષ સંઘવી. પૂરથી ત્રસ્ત લોકોએ હર્ષ સંઘવી સમક્ષ રોષ ઠાલવ્યો. સ્થાનિક પોલીસે સમજાવટ કરી અને સમજાવટ બાદ લોકો શાંત થયા. વડોદરામાં સહાય ન પહોંચતા રોષ ભભૂક્યો હતો ગૃહમંત્રી હર્ષ સંઘવીનો. લોકોએ ઘેરાવો કરી દીધો હતો. પૂરથી ત્રસ્ત લોકોએ હર્ષ સંઘવી સમક્ષ રોષ ઠાલવ્યો. વધુ વિગત સાથે સંવાદદાતા કૃણાલ શર્મા આપણી સાથે જોડાઈ ગયા છે. કૃણાલ, હવે નેતાઓ પણ જનતાના રોષની ઝપેટમાં આવી રહ્યા છે.
કૃષ્ણ, જે રીતે વડોદરામાં 26મી તારીખે જે રીતે ઐતિહાસિક પૂર આવ્યું અને ત્યારબાદ જે નેતાઓ છે કે જેઓએ લોકો સમક્ષ સહાય લઈને પહોંચવાનું હતું, પરંતુ એ સહાય પહોંચી ન શકી, ત્યારે આજે વડોદરાના પ્રભારી અને ગૃહમંત્રી એવા હર્ષ સંઘવી વડોદરા ખાતે આવ્યા હતા. અધિકારીઓ સાથે બેઠક કરી હતી. અધિકારીઓ સાથે બેઠક બાદ તેમને મીડિયાના તમામ સવાલોના જવાબ પણ આપ્યા હતા અને ત્યારબાદ તેઓ પરશુરામ ભટ્ટા વિસ્તાર જે અકોટા પાસે આવેલો છે અને જ્યાં સૌથી વધારે પાણી ભરાયા હતા, ત્યાં કોઈ પણ પહોંચી નહોતું શક્યું, ના એનડીઆરએફ કે ના કોઈ સ્થાનિક ફાયર બ્રિગેડની ત્યાં ટીમો ન પહોંચી હતી, કોઈ સહાય ન પહોંચી હતી. એટલે જયારે હર્ષ સંઘવી ત્યાં સમીક્ષા માટે પહોંચ્યા ત્યારે આસપાસના જે લોકો છે કે જેઓ રોષમાં હતા તેમણે તે પોતાની રજૂઆતો કરી હતી. ત્યારબાદ હર્ષ સંઘવીએ તેમને કાર્યવાહીનું આશ્વાસન આપતા પોલીસે પણ તેમને સમજાવ્યા અને લોકો બાદમાં માની ગયા હતા અને હર્ષ સંઘવી ત્યાંથી આગળ નીકળ્યા હતા. એટલે કે વડોદરામાં નેતાઓ જયારે બાજ્યા તેમને રોષનો ભોગ બની રહ્યા.
બિલકુલ કૃણાલ, આભાર આપનો તમામ વિગત માટે.